Good morning મિત્રો, તો એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. પહેલાં તો જોશું આપણે આ ટેણી શું કરે છે. ભૂંગળા ઉપાડે એમ ને, ક્યાં દેખ રહ્યો? હું જોશ હું જોશ તો
ઘોડીઓ.
કોડી. તો મિત્રો ટેણી તો એની મોજમાં છે, પણ આપણે આપણે ફોર્ચ્યુનર આપણે લઈને ઉપડ્યા ત્રણે તરને મેળે હો. તો મિત્રો રિંકુભાઈની એક જટ દુકાન પાસે અમે દોરો પાવાનું ચાલુ કર્યું છે. તો યાર ન પાયો તો આવી જજો, કેમ કે અમારે ઓલો સરખો બરોબર હાલતો હે નહીં, ક્યારેક બંધ થઈ જાય ક્યારેક ચાલુ થઈ જાય, એટલે જેને પાવો હોય એ જલ્દી આવી જજો હો ભાઈ. અને એમાંય અમારે આ ભાઈ એટલી સ્પીડમાં કોકડા પાય ને કે તમે કોકડું હાથમાં આપો ને તો તરત બોળીને તમને પાછું દઈ દે, તમારું પી ગયું. તો પહેલાં મિત્રો તમે જોઈ લો આ ભાઈનું કામકાજ કેવું છે. લુબદી બુબદી બની જાય ને પછી તો ભાઈ હું સોંટ્યો હો આદુ ખાઈને મેં કીધું લાય આ તો હું જ પી દઉં કોકડા.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
પછી તો મેં એક ભાઈને ઢીલનું પી દીધું હતા, એ ભાઈ કે ભાગ ભાગ તને ક્યાં આવડે. પછી તો મિત્રો હું ત્યાંથી આવતો રહ્યો અને વ્લોગ આપણો અહીં એન્ડ કરીએ છીએ. મળીએ એક નવો વીડિયો સાથે.